અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીને લઈ સૌથી મોટો ખુલાસો થયો છે. ફ્રાન્સથી પરત આવેલા પ્લેનમાં એકવીસ ગુજરાતી મુસાફરોના નામ સામે આવ્યા છે. આ મુસાફરો પાટણ, બનાસકાંઠા, માણસા, ગાંધીનગર ગ્રામ્ય અને આણંદના રહેવાસી છે. કબૂતરબાજી અને એજન્ટને લઈને સીઆઈડી ક્રાઇમે તપાસ શરૂ કરી છે. આ રેકેટની તપાસ માટે ચાર ટીમો બનાવવામાં આવી છે. તપાસમાં ચાર ડીવાયએસપીની સોળ પોલીસ અધિકારીઓની ટીમ જોડાઈ છે. ભોગ બનનારના પરિવારના નિવેદન લઈને સીઆઈડી ક્રાઇમ તપાસ શરૂ કરી છે. એજન્ટો કેટલા પૈસા લીધા, શું વાયદા કર્યા હતા અને ત્યાં ગયેલા લોકોની સ્થિતિ, સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે.
સવારે જે મુંબઈ સુધી લોકો પરત પહોંચ્યા છે, આમાં અમુક ગુજરાતી લોકો પણ પરત આવેલા છે. આના લોકોની જે માહિતી છે તે માહિતી આધારે Gujarat ના જે સીઆઈડી ક્રાઇમના અલગ અલગ યુનિટો છે એ લોકો પાસેથી આપણે માહિતી મેળવીને આ જે સમગ્ર કૌભાંડ છે, જેમાં અલગ અલગ ખોટા પ્રોમિસીસ આપીને Gujarat ના જે નાગરિકો છે એમને મેનલી યુએસએ અને યુએસએ સિવાયના અન્ય દેશોમાં પણ મોકલવામાં આવતું હોય છે, તે ઉપર સીઆઈડી ક્રાઇમ એક કાર્યવાહી કરવા માંગે છે. અને તેના ભાગરૂપે અમે અલગ અલગ ચાર ટીમો બનાવીને આ લોકો જે મૂળ વિસ્તારની હાલ સુધી માહિતી મળે છે એમાં મુખ્યત્વે ઉત્તર Gujarat ના જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા છે, સાથે સાથે આણંદ જિલ્લો છે, આના લોકોનું મોટા પ્રમાણમાં સમાવેશ છે. તે લોકો હાલ મુંબઈ છે. આપણે Gujarat ની ટીમ એમના સંપર્કમાં પણ છે અને એ આવે તે આપણે ફરીથી એના સાથે વધુ સારી રીતે સંકલન કરીને કઈ એજન્સી મારફત અને કઈ એજન્ટ મારફત, કઈ ડોક્યુમેન્ટ્સના આધારે, કઈ પ્રોમિસીસ ઉપર એ લોકો ત્યાં જવાના પ્રયાસ કરતા હતા, ભૂતકાળમાં એના પહેલાં કેટલા લોકો એવી રીતે ગયા છે, ભવિષ્યમાં કેટલા લોકો જવા માટે લાઇનમાં છે અથવા પ્રોસેસ કરી રહ્યા છે, તે વસ્તુના આપણે ઊંડાણપૂર્વક તપાસ કરીને આગળની કાયદેસર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.